મિત્રો, પાંચ રૂપિયાના ખર્ચમાં આ બનતી વસ્તુ આપણે બનાવીશું જે ખૂબ જ કામની છે. તમારે એક વાટકી લેવાની છે, તેમાં તમારે ટૂથપેસ્ટ ઉમેરવાની છે. તમે જે પણ ટૂથપેસ્ટ વાપરતા હોય તે તમારે થોડી લેવાની છે. ત્યારબાદ મિત્રો, તમારે તેની ઉપર થોડો કોફી પાવડર તમારે ઉમેરવાનો છે અને ત્યારબાદ મિત્રો, તમે જે પણ શેમ્પૂ વાપરતા હોય શેમ્પૂ થોડું તમારે ત્યાં કોફી પાવડર ઉપર નાખવાનું છે. અને ત્યારબાદ મિત્રો, એક લીંબુ લેવાનું છે અને લીંબુનો થોડો રસ તમારે તેની અંદર નાખવાનો છે. અને ત્યારબાદ મિત્રો, ચમચીની મદદથી તમારે વ્યવસ્થિત બધું મિક્સ કરી લેવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટ સુધી તમારે મિક્સ કરતું જવાનું છે. જ્યાં સુધીમાં આપણે મિક્સ કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Bhumiben ઝાલાવાડિયાને રાજકોટથી, મણિલાલ જાદવને બરોડાથી, જમનાબેન અમીનને ચાંદખેડાથી, હસમુખભાઈ પંચાલને મહેસાણાથી અને અરુણાબેન પટેલને ગોમતીપુરથી જાય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત બધું મિક્સ થઈ ગયું છે, એકદમ કોલ્ડ કોફી બનીને તૈયાર થઈ ગયું હોય તેવો રંગ આવી ગયો છે. તો હવે મિત્રો, આ મિશ્રણને આપણે ઉપયોગ કરવાનો છે. આ મિશ્રણ જ ખૂબ જ કામનું છે. હવે તમને ઉપયોગ જણાવી દઉં તો મિત્રો, તમારા હાથ અથવા પગ પર તમારે આને લગાવવાનું છે કે જ્યાં કાળાશ પડતી ચામડી હોય તમારી, એટલે કે ગોઠણ છે, કોણી છે, અંડરઆર્મ છે વગેરે જગ્યા પર તમે આ લગાવી શકો છો. અને ત્યારબાદ લગાવીને તમારે વ્યવસ્થિત ઘસવાનું છે થોડો સમય માટે, પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ચહેરા પર લગાવવાનું નથી. મિત્રો, શરીરના કોઈ પણ એવા ભાગ હોય જે કાળા થઈ ગયા હોય ત્યાં તમે લગાવી શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો, તમારે ઠંડા પાણીથી ધોઈ લેવાનું છે. હવે મિત્રો, તમારી ત્વચા છે નીખરી ઉઠશે, કાળા છે બધી દૂર થઈ જશે. માત્ર પાંચ રૂપિયા જેટલા નજીવા ખર્ચથી તમે આ વસ્તુ ઘરે બનાવી શકો છો, જે ખૂબ જ કામની છે અને રિઝલ્ટ પણ સારું એવું આપશે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.